મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ મુકામે બૌદ્ધ વંદના વ્યસન છોડનાર નવીન એડવોકેટ નોટરીઓ, પ્રબુદ્ધ મહાનુભાવોના તંત્રીઓ, લોકગાયકનું સન્માન કાર્યક્રમ 25/3/2024ના ફાગણ સુદ પૂનમના સોમવારના રોજ બપોરે 1થી 5 કલાક સંકલ્પ ભુમિ બુધ્ધ વિહાર નંદાસણ કડી ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ મીણબત્તી પ્રગટાવીને પ્રાગટ્ય કરી બૌદ્ધ વંદના વ્યસન છોડનાર નવીન નોટરી, એડવોકેટ, કલાકાર, તંત્રીશ્રીઓ તેમજ પધારેલા પ્રબુદ્ધ મહાનુભાવોનો દ્વારા અલગ અલગ વિષય ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને તથા તથાગત ગૌતમ બુદ્ધ વિશે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. મુખ્ય મહેમાનમાં ભીખુ પથિક શ્રેષ્ઠી ભંતે અમર બૌદ્ધ વિહાર વઢવાણ સુરેન્દ્રનગર, શ્રીમતી શ્રેયા પરમાર, લોકગાયક, એક્ટર, ડાયરેક્ટર, રાઇટર મહેસાણા મનોજભાઈ બૌદ્ધ, કલોલ શ્રી જતીનભાઈ મરસડ, ગાંધીનગર શ્રી નિલેશભાઈ આત્રેજા તેમજ નિવૃત્ત બીએસએનએલ અધિકારી કલોલ શ્રી કિશોરભાઈ સોલંકી, શ્રી હસમુખભાઈ મકવાણા, જિગ્નેશ કાપડિયા નંદાસણ તેમજ નામી અનામી તમામ ઉપાસકો, બૌદ્ધ ધમ્માચાર્ય ભંતે મહાનુભાવોનું તથાગત ગૌતમ બુદ્ધ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, ભીમખેસ સન્માનપત્ર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને વીર માયાદેવના મેડલ્સ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમાનું અનાવરણ, ચોપડા વિતરણ, ચકલીઘર, વિધવા બહેનોને સાડી વિતરણ કરવામાં આવશે. Bureau report, Banas Ratna News.